ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ દ્વારા સોમવારે ahmedabad મહાનગરપાલિકા દ્વારા અંદાજે 1950 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવશે. ગાંધીનગર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ મહાનગરપાલિકાના સવારે 10 વાગે થલતેજ હેલ્થ સેન્ટર, સવારે 10:30 વાગે જૂના વાડજ રામાપીરના ટેકરા ખાતે 588 આવાસોનું તથા સવારે 10:45 વાગે જૂના વાડજ બસ સ્ટેન્ડ પાસે નવનિર્મિત ગુજરાતી શાળાનું લોકાર્પણ કરશે. અખબાર નગર નજીક નિર્ણયનગર અંડરપાસ પાસે મિર્ચી ગ્રાઉન્ડ ખાતે જાહેર સભાનું સંબોધન કરવાની સાથે મહાનગરપાલિકાના 1950 કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરશે. ગાંધીનગર પ્રીમિયર લીગનું સાંજે 4:30 વાગે SGVP ground Chharodi ખાતે ઉદઘાટન કરશે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવનાર લોકાર્પણ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, જગદીશ વિશ્વકર્મા, સાંસદો, ધારાસભ્યો, મ્યુનિસિપલ હોદ્દેદારો અને કોર્પોરેટર તથા કાર્યકરો, નાગરિકો ઉપસ્થિત રહેશે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જણાવ્યું હતું કે ahmedabad મહાનગરપાલિકાના રૂપિયા 1950 કરોડના વિકાસ કાર્યો પૈકી સૌથી વધુ કામો ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં કરાયા છે, જેમાં સિંધુ ભવન અને પ્રહલાદનગર મલ્ટી લેવલ પાર્કિંગ, મકરબામાં રેલવે અંડરપાસ, ગુરુકુળ રોડ, રાજપથ ક્લબ, ચાંદલોડિયા, સરખેજ વોર્ડમાં નવા વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન તેમજ રાણીપ, વ્યાસવાડી, જોધપુર, સરખેજ, વેજલપુર, ગોતા, જગતપુર, ભાડજ વગેરે જગ્યાએ નવી આંગણવાડીના કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરાશે. થલતેજ વોર્ડમાં સિંધુ ભવન રોડ પર પાર્ટી પ્લોટનું તથા મહાનગરપાલિકાના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે લગાવાયેલા સોલાર સિસ્ટમનું લોકાર્પણ પણ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રીના હસ્તે કરવામાં આવશે.